Friends, welcome to Meaning in Gujarati channel.
Solve. Solve શબ્દનો અર્થ ઉકેલ લાવવો, ખુલાસો કે ઉકેલ કરવો, હલ કરવું, ઉપાય શોધવો, કોઈ સમસ્યાનો ઈલાજ કરવો, છોડાવવું કે કશાકનો જવાબ ખોળવો કે કાઢવો થાય છે. સોલ્વ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Can you solve this puzzle? એટલે કે શું તમે આ કોયડો ઉકેલી શકશો? એક બીજું ઉદાહરણ જોઈએ. She solved the math equation quickly. એટલે કે તેણે ગણિતનું સમીકરણ ઝડપથી હલ કર્યું. એક અન્ય ઉદાહરણ જોઈએ. We need to solve this problem together. અર્થાત આપણે સાથે મળીને આ સમસ્યાનો ઉકેલ લાવવાની જરૂર છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.